ભાવનગર જિલ્લામાં સોમનાથ નેશનલ હાઇવે ઉપર તણસા નજીક એક કાર પલટી મારી જવાનો બનાવ બનવા પામ્યો હતો. જો કે આ બનાવ બનતા દંપતીને ઈજા થતા હોસ્પિટલ ખસેડાયા હતા. ભાવનગર જિલ્લાના સોમનાથ નેશનલ હાઇવે ઉપર તણસા નજીક આવેલા પેટ્રોલ પંપ પાસે કાર ચાલકે સ્ટેરીંગ પરથી કાબુ ગુમાવતા કાર પલટી મારી ગઈ હોવાનું સૂત્રોમાંથી જાણવા મળ્યું છે. અમદાવાદથી ભગુડા દર્શન કરવા જતા દંપતીને અકસ્માત નડ્યો હતો, જેમાં બંનેને ઈજા થતા ભાવનગર હોસ્પિટલ ખસેડાયા હતા.